Hello guys, welcome back to the informative vlogs. તો આજે આપણે બનાવી રહ્યા છીએ, શું બનાવી રહ્યા છીએ કાનુ આજે?
Varadiyu.
આજે આપણે Varadiyu બનાવી રહ્યા છીએ. એની કાચી તૈયારી કરી છે કાનુ. આટલું બધું શાક કાનુ, આમાં શું શું નાખેલું છે?
યસ. એમાં રીંગણા છે, બટેટા છે, લસણ છે, એવી ઘણી બધી આઈટમ્સ નાખી છે. હેલો.
તો આજે આપણે કઈ તૈયારી કરીએ છીએ?
આજે આપણે Varadiyu બનાવવાની તૈયારી કરીએ છીએ.
અને આ તમે શું સમારો છો?
લીલી ડુંગળી સમારું છું.
કાનભાઈ આવી ગયા છે. કાનભાઈ, મજામાં?
બસ મજા મજા.
High class, high class. Hello guys, તો આ આપણું લોકેશન છે જ્યાં આપણું જમવાનું બનશે અને અત્યારે પપ્પા બનાવી રહ્યા છે ચૂલો. તો દેશી ચૂલે આપણું બનશે જમવાનું. તો હું તમને બતાવી દઉં છું કઈ રીતે પપ્પા બનાવે છે. જુઓ તમે. હાલશે? હાલો, Mangaro બની ગયો.
અત્યારે છે ને ટોપિયામાં કટા મારી લે છે એટલે દાંત ન બેસે એમાં.
બરાબર છે.
આ દેશી ઉપચાર છે બધો.
તો તમે આ કેટલા ટાઈમથી કરો છો?
બસ આ 25 વર્ષનો.
આ 25 વર્ષનો અનુભવ છે અમારો.
કેટલા વર્ષનો?
25 વર્ષ.
25 વર્ષનો. અને જાણી શકે દર્શક મિત્રો, તમે કયા ગામથી વાત કરો છો?
અમે જામકંડોરણાથી વાત કરી છે.
હા કાનભાઈ,
બહુ આજે Varadiyu છે, શાક બનાવવાનું છે અને જો ટેસ્ટ કેવો થાય છે એ તમને કહી બધાય, બરાબર?
હા.
અત્યારે તો છે ને હજી સ્ટાર્ટ,
તો ત્યાં સુધી બધા દર્શકોને મંચુરિયમ
ત્યાં સુધી મંચુરિયમ ખાઓ અને નાસ્તો વાસ્તો કરી લ્યો, પાણીપુરી ખાઈ લ્યો.
અને રોટી પૂરી ખાવ બધું. કાનુ શું કરે છે?
હેલો. કઈ નહીં, શાક સમાયરું તૈયારી.
અને ફેસબુક
મિત્રો, ફૂલ સેટઅપ થઈ ગયું છે આપણું. થોડોક ટાઈમમાં જ આપણે ચાલુ કરશું Rotla બનાવવાનું. તો વિડીયોમાં બન્યા રહો આગળ સુધી. તમે જોઈ શકો છો સેટઅપ. મસ્ત ગુલાબી વાતાવરણ છે અત્યારે અને Gulabi thandi છે. એકદમ શિયાળાનું એટમોસ્ફિયર જામ્યું છે અને આપણે શિયાળાનું મેનુ નક્કી કરી અને ચલો આજે પાર્ટી શરૂ કરીએ.
એ નરાધર
તો મિત્રો, તમે જોઈ શકો છો કે પપ્પાએ અહીં સરસ મજાનો ચૂલો બનાવી દીધો છે.
એ ડેજુડી,
થોડીક વારમાં જ આપણે Rotla પણ અહીં જ બનાવશું અને Varadiyu શાક પણ અહીં બનાવશું.
મેં તાર મમ્મીને કહું, જો આ નથી માનતો, લઈ જાઓ.
તો વિડીયોમાં થોડીક જ વારમાં આગળ હું તમને બતાવીશ. બે બાજુ તૈયારી થઈ રહી છે. ઉપર શાકની તૈયારી થઈ રહી છે, નીચે થઈ રહી છે રો મટીરિયલની તૈયારી. આપણે નીચે જઈને જોઈએ. કાનુ, ક્યાં પહોંચ્યું આપણું કામ?
હેલો. બસ સ્ટફિંગ થાય છે.
મિત્રો, અહીં રો મટીરિયલની તૈયારી થઈ રહી છે.
હેલો.
કાનુ કરે છે. સ્ટફિંગમાં શું શું છે કાનુ આપણી પાસે?
સ્ટફિંગમાં આપણે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ નાખી છે, રોસ્ટેડ પીનટ નાખ્યા છે, ચવાણું નાખ્યું છે, કોથમરી અને મસાલા બધા.
હાય કર દે, હાય હાય કર દે. હેલો, હાય કાનુ.
લાય મમ્મીને વિડીયો કોલ કરું મારામાંથી.
તો કાનું બનાવી રહી છે Rotla, તમે જોઈ શકો છો.
ભાભી બનાવે છે, હું તો ખાલી શેકું છું.
ભાભી બનાવે છે. હાલો, ભાભી બનાવી રહ્યા છે.
હા, હેલો, ચલો આજે Desi bhanu ખાવા.
હા, એ કે શું છે આજે મેનુમાં?
આજે Varadiyu શાક છે, Rotla છે, શેકેલા મરચા છે, પાપડ છે, છાશ છે.
વાહ ભાઈ. તો તમારી કેવી ફિલિંગ છે આ ચૂલામાં બનાવ?
ફર્સ્ટ ટાઈમ કરીએ છીએ પણ ફિલિંગ ઓસમ છે, પણ હાર્ડ છે.
ફિલિંગ હાર્ડ છે. તો કેવું બનશે, શું લાગે છે?
તમને શું લાગે છે, કેવું બની શકે?
બનશે તો મસ્ત, એમાં કાંઈ નહીં ઘટે.
બસ તો શંકાને સ્થાન નથી એમાં.
હા, તો કાનું શું છે પ્રોસેસમાં?
પેલા આપણે બટેટાના 5 મિનિટ બાફશું, પછી બધું શાક નાખી અને 20 મિનિટ બાફવા દેશું, પછી વઘારશું.
સૌથી પહેલા બટેકા મૂકી દેવાના.
હા,
નીચે શું રાખ્યું છે આ તમે?
પાણી રાખ્યું છે. પેલા પાણી ઉકળવા દેવાનું, પાણી ઉકળી જાય એટલે બટેટાને 10 મિનિટ ચડવા દેવાના.
બરાબર.
એ સરખા ચડી જાય પછી બધું શાક મૂકવાનું.
હા, પછી આમાં બીજું શું શું નાખો છો તમે?
ટમેટા છે, રીંગણા છે, મરચાં છે, બધા આખા લસણ છે.
આખે આખું બધું લસણ આખું ફોતરા કાઢવાના કે નહીં કાઢવાના?
હા, નહીં, એમનેમ જ મૂકવાનું છે.
વાહ,
અને હવે તમે એક કીટ લઈ આવી દેજો.
એ જ જોશે માથે, એ પણ આખે આખી નાખવાની છે.
હા, યસ, હા, આખી જ મૂકી દેવાની.
પીએલ પાલનપુરા કંઈક ફોનમાં જોવે છે, ઘરના આયરા કંઈક સત્સંગ કરે છે. ચાલો થોડીક વાર પછી પાછા મળીએ.
અમારા બંને હેલ્પિંગ હેન્ડ જો પાપડ શેકવા માટે બેસી ગયા છે. એક બાજુ કાનુ શેકે છે, એક બાજુ કાનભાઈ શેકે છે.
હાલે દે બે
રેઝુને ખાવા છે ગરમા ગરમ પાપડ, એટલે એ હેરાન કરી રહી છે એના પપ્પાને.
મમ્મીનો હશે.
50% શાક રેડી થવા આવ્યું છે. તો કાનું બતાવો. હાલો હવે
ઓમ કુલદીપ જકાર્યો.
હાલો, થઈ ગયું છે,
જુઓ તો પાયકું
મામા કોઈ વિડીયો કોલ જ નથી કર્યો લાગે. પરમિશન હાલ્યો
ફૂલ થઈ ગયું છે મસ્ત.
ફૂલ પાકી ગયું છે કાનું.
થઈ ગયો, હાલ્યો ગયો ફોન.
તો હવે આમાં કઈ રીતે આપણે દર્શક મિત્રોના સામે જુઓ, આમાં જુઓ
હવે વઘાર કરવાનો છે.
હા,
તો હવે આમાં શું પ્રોસેસ આવશે?
હજી ઉપાડે પછી થાય
બસ હવે વઘાર કરશું.
બરાબર છે.
અને નેટ બંધ છે. અહીંથી કેમેરો ખોલી જા.
મસ્ત પાપડ એમાં શેકાઈ ગયા છે.
હા હા, આ પાછળનો
કાનો ઓય
યસ,
અહીંયા પાછું દબાવો તો આગળ.
વરાળમાં આ શાક બહુ મસ્ત રીતે પાકી ગયું છે અને હવે રાહ જોવાતી નથી. તો હવે થોડાક ક્ષણોમાં જ આપણે વઘારની પ્રોસેસ ચાલુ કરશું.
હાલો, હવે પાણી કાઢું, બીજું મૂકી દઉં કે અહીંયા જ છે.
તને કહું ઘરની ચાવી ખીચામાં નાખ દે ને.
હાલો, સૌ પ્રથમ તેલ મૂકી દીધું છે, ત્યારબાદ શું આવે છે કાનું?
ખીચામાં મને નહોતી રહી.
એ મસાલો
થોડા કાનો વ્યસ્ત છે એટલે હમણાં જવાબ નહીં દે તમને મિત્રો.
હવે વેસ્ટ ભરે મને એક ચમચો લેવાઈ દો. લસણ ને મરચાંની પેસ્ટ નાખી છે.
પહેલા તો તેલ મૂકી દીધું આપણે શરૂઆતમાં, પછી શું કર્યું?
હા. આદુ, લસણ, મરચાંની પેસ્ટ નાખી, ડુંગળીની પેસ્ટ નાખી છે.
ઓકે ઓકે, હવે કેટલી વેઇટ છે આપણે? હવે આપણી સાથે જોડાઈ ગયા છે કાનભાઈ. તો કાનભાઈ આપણે એક વાત કહેશે. યસ કાનભાઈ.
એ ગુજરાતમાં ને અમે સ્પેશિયલ કાઠિયાવાડમાં ગમે એવો પ્રોગ્રામ કરો, ગમે એવું શાક કરો, પણ હારે માવો તો હોય જ, એના વગર મજા ન આવે.
માવા વગર મને ચેન પડે નહીં.
માવાનું ગીત ગાઈ દો. ચેન પડે નહીં.
ચેન પડે નહીં.
તો કાનભાઈ હવે જમીને માવો ખાજો, મસ્ત જમવાનું બની રહ્યું છે બરાબર.
હા જમે, હા હા જમે,
તો એ પાછો ખીચા મૂકી દો તમે, ભલે બની ગયો છે.
હા
જેમ હતો એમ કા.
ચાલો મળીએ થોડી વારમાં.
હા હા પાકું.
ફાઇનલી તૈયાર છે આપણું Desi sak Varadiyu.
Final view.
આગળ જોઈએ બધાને કેવું ભાવ્યું છે. હાલો ચીયર્સ. કાનભાઈ, પુથુભા,
એક નંબર હો ભાઈ, ખરેખર એમ.
રિવ્યુ કેમ બન્યું છે ભાભી? કાનુ ટેસ્ટી?
જમી લીધા પછી કંઈક મીઠું તો જોઈએ જ. તો જુઓ, છોકરાઓ સાથે બેસી ગયા છે ગાનુંય શેરડી ખાવા.